આ કાર્યક્રમમાં 12 જેટલા ગામોના લોકોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે છેવાડાના ગામના ગરીબ અને આદિવાસી લોકો સરકારી યોજનાઓનો લાભ મેળવી શકે અને તેમની સમસ્યાઓનું નિરાકરણ સ્થળ પર જ કરી શકાય. junagad જિલ્લાના ભેંસાણ તાલુકાના મેંદપરા ગામે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ભેંસાણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં 12 જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જેમાં મેંદપરા, કરિયા, સામતપરા, પાટલા વગેરે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જેનો મુખ્ય હેતુ એ હતો કે છેવાડાના ગામના ગરીબ કે આદિવાસી લોકો સરકારની યોજનાઓનો લાભ અને સહાયતા નાગરિકો કે મળી રહે અને તેનો ઉકેલ સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો હતો. જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. જેમાં વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં આવકના દાખલા, જાતિના દાખલા, ration card, Aadhaar card, e KYC તેમજ આરોગ્ય વિભાગના પીએમજેવાયના કાર્ડ તેમજ કૃષિ, પશુપાલન, વન વિભાગ તેમજ તાલુકા પંચાયત વિભાગ તેમજ મામલતદાર કચેરીમાં થતા તમામ સેવાનો લાભ અંદાજે 12 જેટલા ગામના લોકો દ્વારા લેવામાં આવ્યો હતો. જેમાં ખાસ ભેસાણ મામલતદાર IR પારગીના અધ્યક્ષ સ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ભેસાણ મામલતદાર IR Pargi તેમજ ATDO ભાટુ સાહેબ તેમજ ભેસાણ PSI Katariya સાહેબ તેમજ અમુક ગામોના સરપંચો તેમજ તલાટી કમ મંત્રીઓ અને રેવન્યુ તલાટીઓ સહિત તાલુકા પંચાયતના પ્રમુખ ગાંડુભાઈ કથિરિયા સહિત મોટા પ્રમાણમાં પદ અધિકારીઓ હાજર રહ્યા હતા.
મેંદપરા ખાતે પ્રાથમિક શાળામાં યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં 10થી 12 ગામના લોકોને લાભ આપવામાં આવનાર છે અને બધા લોકો હાજર છે. પોતપોતાના દાખલાઓ, આધાર કાર્ડમાં સુધારા વગેરે કામગીરી શરૂ છે.
બીજી કઈ કઈ યોજનાનો લાભ લઈ?
બધી સમાજ સુરક્ષા, રેશન કાર્ડને લગતી કામગીરી, પીએમ કિસાનને લગતી કામગીરી, મા કાર્ડને લગતી કામગીરી, બધી કામગીરી થાય છે.
કેટલા ગામના લાભાર્થી?
10થી 12 ગામના લાભાર્થીઓ અત્યારે ભેગા થયા છે.
મેંદપરા ગામના સરપંચ અમીનભાઈ સમાએ આવનાર તમામ અધિકારી તેમજ પદાધિકારીઓના ભોજન સહિત તમામ વ્યવસ્થા કરી આપી હતી. તેમજ તાલુકાની મામલતદાર કચેરીની ટીમ તેમજ તાલુકા પંચાયત કચેરીની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.